વલસાડના વાપીમાં IT વિભાગનું સર્ચ ઓપરેશન સામે આવ્યું. જમીનના વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપના ત્યાં દરોડા પાડવામાં આવ્યા. ગેલેક્સી ગ્રુપને ત્યાં IT વિભાગના દરોડા. IT વિભાગની અલગ અલગ ટીમો દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી. વાપીમાં વહેલી સવારથી IT વિભાગનું સર્ચ ઓપરેશન સામે આવ્યું. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા હેરાત જોડાયા છે ફોન લાઈન ઉપર. હેરાત, જે પ્રમાણે IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, કયા કયા કંપનીઓને ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું અને કોઈ મોટી અપડેટ બહાર આવી છે?
જી હેતવી, જે પ્રમાણે વલસાડ જિલ્લાના અંદર હાલ આઈટીનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. જમીનના વ્યવસાય સાથે સંકળાયેલા જે લોકો છે તેઓના અંદર આઈટીના દરોડા પાડવામાં આવ્યા છે. જે પ્રમાણે આજે જમીન વ્યવસાય સાથે ગેલેક્સી ગ્રુપના અંદર જે લોકો કર્મચારીઓને તેઓ અંદર જોડાયા હતા તેઓના ત્યાં આઈટીના દરોડા છે જિલ્લાના અંદર. તે પ્રમાણે જ વાપીના અંદર ગેલેક્સી જે ગ્રુપ છે તેના અંદર આઈટીના દરોડા પડ્યા હતા. IT વિભાગ દ્વારા અલગ અલગ ટીમો દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે અને વહેલી સવારથી વાપીના અંદર અલગ અલગ વિસ્તારોના અંદર આઈટીની ટીમ જે છે તે કામગીરી કરી રહી છે. જે પ્રમાણે વર્કરો છે તેઓના અલગ અલગ ઉપર આઈટીનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. અમુક મોટા માથાઓ જે છે તેઓના નામ બહાર આવી શકે તેમ છે, પરંતુ હાલ આઈટીનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. વધુ વિગત સર્ચ ઓપરેશન બાદ જ બહાર આવે તેમ છે. જી હેતવી.
હેરાત, આભાર વિગતો બદલ.